હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8માં ગણિત વિજ્ઞાનની જિલ્લા પ્રમાણે કેટલી જગ્યા ખાલી છે તેના વિશે માહિતી મેળવીશું. ગણિત વિજ્ઞાનના જે વિદ્યાર્થીઓ છે તેમને આ અગાઉ જે છે એ 23/7/2025 અને 24/7/2025 આ 2 દિવસ છે તેમનું વેરિફિકેશનની પ્રક્રિયા ગાંધીનગર થઈ હતી. તો આ 2 દિવસ જે વેરિફિકેશન કરાવેલ છે તેમાં કોઈ પણ પ્રોબ્લેમ ન હતો, એટલે કે જ્ઞાન સહાયક અને એમએસસી વાળો જે પ્રશ્ન હતો, જ્ઞાન સહાયક અને ચાલુ નોકરીવાળો, એવા કોઈ પણ પ્રશ્ન તેમાં થયેલ ન હતા. એટલે 2 દિવસનું જે એ વેરિફિકેશન અગાઉ થઈ ગયેલ હતું તેમને યથાવત રાખેલ છે. એટલે કે 23/7/2025 અને 24/7/2025ના રોજ જેમણે વેરિફિકેશન કરાવેલ છે અને જિલ્લા પસંદગી પ્રક્રિયા જે છે કરેલ છે એમને યથાવત રાખેલ છે. એટલે એ લોકોએ જે જિલ્લા પસંદ કરેલા છે એ જિલ્લા નીકળી જશે અને બાકીની જે જગ્યા છે એ બાકીના જે વિદ્યાર્થીઓને બોલાવેલ છે તેમના માટે બાકી વધશે. તો આ લોકો જે છે તેમનું વેરિફિકેશન તેમણે કરાવવાનું રહેશે 10/11/2025 અને 11/11/2025. તમારો જે તારીખે કોલ લેટરમાં વારો આવેલ હોય એ તારીખે તમે વેરિફિકેશન કરાવવા ગાંધીનગર જશો. તો તમારે એ જોવાનું છે કે હું જ્યારે ગાંધીનગર જાઉં ત્યારે મારે કયો જિલ્લો પસંદ કરવો છે એ અગાઉથી જો તમે વિચારીને ગયા હોય તો ત્યાં જઈને તમને સરળતા રહેશે. તો હું આ વિડીયોમાં તમને માહિતી આપીશ કે 2 દિવસનું જે વેરિફિકેશન અગાઉ થઈ ગયેલ છે ત્યારબાદ હવે કેટલી જગ્યા છે કયા જિલ્લામાં બાકી છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. અને જે કોઈ પણ વિદ્યાર્થીનું વેરિફિકેશન છે તેમ પોતાનો કોલ લેટર 30/10થી નીકળતો હતો અને છેલ્લી તારીખ છે 6/11. તો હવે જે છે બાકી હોય એ ખૂબ જ ઝડપથી છેલ્લી છે એ 6/11 તારીખ સુધી જ પોતાનો કોલ લેટર કાઢી શકશે. તો ઓનલાઈન કોલ લેટર તમારે કાઢી લેવો અને મેરિટ જે છે એ 74.6236એ અટકેલ છે. તો આ બધા જ વિદ્યાર્થી પોતાનો કોલ લેટર અવશ્ય કાઢી લે અને ગણિત વિજ્ઞાનના જે કોઈ પણ વિદ્યાર્થીને વેરિફિકેશન કરાવવાનું છે તેને સુધી મારો વિડીયો છે એ અવશ્ય શેર કરજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ગણિત વિજ્ઞાનમાં જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ ખાલી પડેલ છે જેની માહિતી આપણે જોઈએ તો જિલ્લા વાઇઝ અહીંયા જે છે એ ટોટલ જગ્યા પણ આપેલ છે અમને તમને જે છે તમારી કેટેગરી વાઇઝ જગ્યાની ડિટેલ્સ પણ આપેલી છે. તમે તમારી કેટેગરી વાઇઝ જગ્યા ચેક કરી શકો છો. આપણે અહીંયા જે છે એ જિલ્લા વાઇઝ છે એ ટોટલ જગ્યાની માહિતી મેળવીએ તો સૌપ્રથમ છે એ અમદાવાદ જિલ્લામાં ટોટલ 3 જગ્યા ખાલી પડેલ છે. વડોદરા જિલ્લામાં ટોટલ 14 જગ્યા ખાલી છે. રાજકોટ જિલ્લામાં ટોટલ 3 જગ્યા ખાલી છે. ખેડા જિલ્લામાં 1 જગ્યા છે. આણંદ જિલ્લામાં 5 જગ્યા છે.
પંચમહાલ જિલ્લામાં 250 જગ્યા છે. દાહોદ જિલ્લામાં 454 જગ્યા છે, જે ખૂબ જ વધારે, સૌથી વધારે જગ્યા દાહોદ જિલ્લામાં છે, 454. એટલે કે જો તમારું મેરિટ ખૂબ નીચું હોય તો તમે દાહોદ જિલ્લો પસંદ કરી શકો છો. અને પંચમહાલ જિલ્લામાં પણ સારી એવી જગ્યા છે, 250 જગ્યા હજુ ખાલી છે. સાબરકાંઠા જિલ્લામાં 4 જગ્યા છે. પોરબંદર જિલ્લામાં 3 જગ્યા છે. ભાવનગર જિલ્લામાં 147 જગ્યા છે. જામનગર જિલ્લામાં 4 જગ્યા છે. અમરેલી જિલ્લામાં 23 જગ્યા છે. ત્યારબાદ ભરૂચ જિલ્લામાં 44 જગ્યા છે. નર્મદા જિલ્લામાં 37 જગ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં 9 જગ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 5 જગ્યા છે. તાપી જિલ્લામાં 1 જગ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ 1 જગ્યા છે. દ્વારકા જિલ્લામાં 80 જગ્યા છે. મહીસાગર જિલ્લામાં 67 જગ્યા છે. બોટાદ જિલ્લામાં 22 જગ્યા છે અને છોટાઉદેપુર જિલ્લામાં પણ 68 જગ્યા છે. તો સારી એવી જગ્યા છે. છોટાઉદેપુર છે, દ્વારકા છે, પંચમહાલ, દાહોદ, આ બધામાં સારી એવી જગ્યા ખાલી પડેલ છે. તો તમે તમારું મેરિટ જોઈ અને તમે ઘરેથી ડિસ્કશન કરી અને ફેમિલી મેમ્બર સાથે નક્કી કરી શકો છો કે મારું મેરિટ આટલું છે અને આપણને કયો જિલ્લો વધારે કમ્ફર્ટેબલ રહેશે. તો તમે જ્યારે વેરિફિકેશન કરાવવા ગાંધીનગર જશો ત્યારે તમારો ટાઈમ બચી જશે અને તમારે અચાનક આમ ડિસ્કસ નહીં કરવું પડે કે કયો જિલ્લો લેવો. ત્યાં તમે જશો ત્યારે તમારી પાસે એટલો બધો ટાઈમ નહીં હોય કે તમે ડિસ્કશન કરી શકો. તમારે ડાયરેક્ટ કહેવું પડશે કે મારે આ જિલ્લામાં લેવું છે. તો 23/7 અને 24/7ના વેરિફિકેશન થઈ ગયેલ છે. તે વિદ્યાર્થીઓનું વેરિફિકેશન યથાવત રાખેલ છે. તેમણે જે જિલ્લો પસંદ કરેલ છે તે આમાં બતાવેલ નથી. અને 10/11/2025 અને 11/11/2025ના રોજ જેમનું વેરિફિકેશન છે તેઓ આ વિડીયો જોઈને જઈ શકે છે કે જિલ્લા વાઇઝ આટલી જગ્યા ખાલી છે અને મારો મેરિટ ક્રમ જો ઓછો છે તો મને આ જિલ્લો મળી શકશે, અને જો તમારો મેરિટ ક્રમ સારો હશે તો તમને સારો જે છે એ રાજકોટ, અમદાવાદ, સુરત જેવા જિલ્લા છે એમાં પણ મળી શકે છે. તો તમે વિડીયો જોઈ અને મેરિટ તમારું છે એ પ્રમાણે જિલ્લો પસંદ કરી શકો છો. ટોટલ જે છે એ મેરિટ છે 74.6236એ અટકેલ છે અને જે કોઈ પણ વિદ્યાર્થીના કોલ લેટર નીકળેલ છે તેઓનું વેરિફિકેશન છે એ 10/11/2025 અને 11/11/2025 આ 2 દિવસ રાખેલ છે. તમે તમારા કોલ લેટરમાં જોઈ શકો છો કે મારે કઈ તારીખે જવાનું છે. અને કોલ લેટર કાઢવાની છેલ્લી તારીખ 10 નથી. કોલ લેટર છે એ ફક્ત અને ફક્ત 6/11/2025 સુધી જ નીકળશે. તો જો કોલ લેટર કાઢવાનો બાકી હોય તો 6 તારીખ સુધીમાં તમે કાઢી લેજો. કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના એ પણ મેં વિડીયો બનાવેલ છે, તો એ વિડીયોમાં અવશ્ય જોઈ લેજો કે મારે કયા ડોક્યુમેન્ટ સાથે રાખવાના જશે, કઈ રીતે તમારે બધા જ ડોક્યુમેન્ટ સેટ કરીને જવાનું છે, એ બધા જ માહિતી જે છે તમને મારા વિડીયોમાં મળી જશે. અને જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો. ચેનલ પર નવા હોય અને આવી જ માહિતી મેળવતા માગતા હોય તો મારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. Thank you.